સાપુતારા 108 એમ્બ્યુલન્સ ટીમની પ્રશંસનીય કામગીરી. સાપુતારા ખાતે 108 એમ્બ્યુલન્સ ટીમને પ્રસૂતિ માટેનો કેસ મળ્યો હતો, જેને પગલે 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ધોરણે પ્રસૂતાના ઘરે પહોંચી હતી અને મહિલાને લઈ હોસ્પિટલ જવા માટે રવાના થયા હતા. આ દરમિયાન માનમોડી ગામ નજીક 21 વર્ષીય સગર્ભા શર્મિલાબેન હેમંતભાઈ દેશમુખને ડિલિવરીનો વધુ દુખાવો ઉપડતા ઈએમટી મિથુન પવાર અને પાયલોટ અશોક દેશમુખ દ્વારા સમય સૂચકતાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને માતા અને બાળકનો જીવ જોખમમાં હોવાના કારણે ઈએમટી મિથુન પવાર અને પાયલોટ અશોક દેશમુખે એમ્બ્યુલન્સ રસ્તાની બાજુએ ઊભી રાખી ડિલિવરી કરાવી હતી અને માતા તથા બાળકને જીવના જોખમમાંથી બચાવ્યા હતા. અમદાવાદ હેડ ઓફિસના એઆરસીપીના ડૉક્ટર જે.ડી. પટેલના માર્ગદર્શનથી મહિલાને ઇન્જેક્શન અને દવાઓ આપવામાં આવી હતી અને ત્યારબાદ વધુ સારવારના અર્થે નજીકની સીએચસી હોસ્પિટલ ખાતે મહિલાને દાખલ કરવામાં આવી હતી. મહિલાના પરિવાર દ્વારા 108 એમ્બ્યુલન્સ ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.